टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આતંકવાદ હવે ફક્ત ગુનો નથી, પણ ભારત વિરુદ્ધ યુદ્ધ છે અને તેનો જવાબ કોઈપણ જરૂરી સૈન્ય કાર્યવાહીથી આપવામાં આવશે. ભારત સરકારના આ એલાન બાદ યુદ્ધ વિરામના પણ સમાચાર આવ્યા, પણ ફરી એ સમાચાર પણ આવ્યા કે પાકિસ્તાને યુદ્ધ વિરામનો ભંગ કર્યો છે. પાકિસ્તાન પોતાની જમીન પર આતંકની ફેક્ટરી બંધ નહીં કરે તો ભારત તેના ઠેકાણા જમીનદોસ્ત કરી નાખશે. ભારત પાસે એવા અત્યાધુનિક હથિયારો, ટેન્ક્સ અને એર ડિફેન્સ સિસ્ટમ છે જે પાકિસ્તાનને પરાસ્ત કરવા માટે કાફી છે. જેમાંનું એક નામ એટલે આકાશ, જે સ્વદેશી એર ડિફેન્સ સિસ્ટમ છે. આ સિસ્ટમ દુશ્મન માટે કેટલી ખતરનાક છે અને હાલના પાકિસ્તાન અને ભારતના તણાવમાં તેણે કેવી ભૂમિકા અદા કરી છે તે પણ સમજીએ. પાકિસ્તાને શ્રીનગરથી નલિયા સુધી છવ્વીસ જગ્યાએ ડ્રોન, મિસાઇલ, લડાકુ વિમાનોથી હુમલો કર્યો. આ હુમલામાં Fateh one missile, J F seventeen, F sixteen અને ડીજેઆઈ સૈન્ય ડ્રોનનો પાકિસ્તાને ઉપયોગ કર્યો. પાકિસ્તાને હતું કે તે ભારતમાં તબાહી મચાવી દેશે, પરંતુ તેના દિવાળીના ફટાકડા ભારતે હવામાં ફોડી નાખ્યા અને તેના માટે ભારતે આ વખતે પોતાની સ્વદેશી ટેકનોલોજીનો ઉપયોગ કર્યો. ભારતની આકાશ એર ડિફેન્સ સિસ્ટમે આ હવાઈ ખતરાઓને હવામાં જ નષ્ટ કરી નાખ્યા. આકાશ ભારતની સ્વદેશી મધ્યમ અંતરની જમીનથી આકાશમાં હુમલો કરવા માટેની સિસ્ટમ છે, જેને ડીઆરડીઓ દ્વારા વિકસિત કરવામાં આવેલી છે. તેને વર્ષ બે હજાર ચૌદમાં ભારતીય સેનામાં તૈનાત કરાઈ, જ્યારે તેનું અપડેટેડ વર્ઝન આકાશ એનજી બે હજાર એકથી એકવીસથી ભારતીય સેનામાં તૈનાત છે. આકાશ એનજીની ખાસિયતો વિશે જાણશો તો સમજાશે કે આકાશ મધ્યમ પ્રકારના હુમલા સમયે ખૂબ જ અસરકારક સિસ્ટમ છે. આકાશની રેન્જ પિસ્તાલીસથી સિત્તેર કિલોમીટર સુધીની છે. તે લડાકુ વિમાનો, ડ્રોન, ક્રૂઝ મિસાઇલ્સ અને બેલેસ્ટિક મિસાઇલ્સનો ખાત્મો બોલાવવા સક્ષમ છે. તે રડાર આધારિત કમાન્ડ ગાઈડન્સ અને એક્ટિવ રડાર હોમિંગથી સજ્જ છે. એકસાથે ઘણા બધા ટાર્ગેટને ધ્વસ્ત કરવા માટે આ મિસાઇલ સક્ષમ છે. ઓછી ઊંચાઈના હવાઈ હુમલા સમયે આ સિસ્ટમ અસરકારક સાબિત થાય છે. તેની સ્પીડ ત્રણ હજાર સત્યાસી કિલોમીટર પ્રતિ કલાક છે. ઓગણીસ ફૂટ લાંબી આ મિસાઇલ મોબાઈલ પ્લેટફોર્મથી લોન્ચ કરી શકાય છે. તેનું વજન સાતસો ને વીસ કિલો છે. પોતાની સાથે સાહીઠ કિલો વજનના હથિયાર લઈ જઈ શકે છે. આ સિસ્ટમ દુશ્મનના જામિંગ અને ઇલેક્ટ્રોનિક હસ્તક્ષેપનો સામનો કરવાની ક્ષમતા ધરાવે છે. આકાશ મિસાઇલે ગત વર્ષે ચાર ટાર્ગેટ એકસાથે ધ્વસ્ત કર્યા હતા. આ સાથે જ ભારત દુનિયાનો એવો પહેલો દેશ બની ગયો જેણે એક જ મિસાઇલ યુનિટથી ચાર એરિયલ ટાર્ગેટને બરબાદ કર્યા હતા.
આકાશ મિસાઇલ સિસ્ટમના સિંગલ યુનિટમાં ચાર મિસાઇલ હોય છે, જે અલગ અલગ ટાર્ગેટને ધ્વસ્ત કરી શકે છે. ભારતના ઓપરેશન સિંદૂરના જવાબમાં પાકિસ્તાન દ્વારા સાતથી દસ મે સુધી હવાઈ હુમલા કરવામાં આવ્યા. આ હુમલામાં આકાશે કેવી ભૂમિકા ભજવી તે પણ જાણીએ. આકાશે નવ મે પંજાબમાં પાકિસ્તાન દ્વારા છોડાયેલી ફતેહ વન મિસાઇલને હવામાં જ તોડી પાડી. મિસાઇલ જેવી જ આકાશની રેન્જમાં આવી કે તેને ટ્રેક કરીને નષ્ટ કરવામાં આવી. ત્યારબાદ દસ મે જમ્મુ અને પઠાણકોટમાં તૈનાત આકાશે એક એફ સિક્સટીન અને એક જેએફ સેવન્ટીન પાકિસ્તાની જેટને નષ્ટ કરી નાખ્યા. આકાશે ડીજેઆઈ સૈન્ય ડ્રોન અને અન્ય ડ્રોન સ્વાર્મ્સને પણ નષ્ટ કરી દીધા. બારામુલા, શ્રીનગર અને ભુજમાં આ ડ્રોન હુમલાના પ્રયાસો હતા, જો કે આકાશે તેને તોડી પાડ્યા. આકાશે પંજાબ અને રાજસ્થાનમાં પીએલ ફિફ્ટીન અને આમરામ મિસાઇલને પણ તોડી પાડી. આકાશ મિસાઇલ સંપૂર્ણપણે ઓટોમેટિક છે. તે પોતાની જાતે જ ટાર્ગેટને શોધીને નષ્ટ કરવા માટે સક્ષમ છે. તે જામિંગ રોકી શકે છે, એટલે કે દુશ્મન મિસાઇલના સિગ્નલને તે જામ કરવાની કોશિશ કરે. તેની ઓપન સિસ્ટમ આર્કિટેક્ચર છે. આ મિસાઇલ સિસ્ટમના આવવાથી ભારતની સુરક્ષા વધુ મજબૂત બની છે. તે દુશ્મનના ડ્રોન અને વિમાનોને તોડી પાડવા માટે સક્ષમ છે.